નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણા વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, આજે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ અને રવિવાર હોવાથી દરેક માર્કેટ યાર્ડ બંધ રહેશે, પણ આપણે આ વિડીયોમાં આવતીકાલે એટલે કે સોમવારના જે બજાર ભાવ રહેશે તેનો અનુમાન લગાવીશું. તો મિત્રો, શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. કપાસ ચૌદસો સિત્તેરથી સોળસો વીસ, ઘઉં લોકલ પાંચસોથી પાંચસો અઠ્યાવીસ, ઘઉં ટુકડા પાંચસો પંદરથી પાંચસો પંચાવન, જુવાર સફેદ નવસો એકથી એક હજાર ત્રીસ. આગળ મિત્રો વાત કરીએ જુવાર પીળી ત્રણસોથી ચારસો સોતેર, બાજરી ત્રણસોથી ત્રણસો એકોતેર, તુવેર એક હજારથી પંદરસો પચાસ, ચણા પીળા નવસો દસથી અગિયારસો વીસ, ચણા સફેદ અગિયારસો પચીસથી ઓગણીસો પાંસઠ, અડદ એક હજારથી પંદરસો એકતાલીસ, મગ નવસોથી ઓગણીસો એકવીસ, વાલદેશી આઠસો પંદરથી અગિયારસો પાંચ, વટાણા ત્રણસોથી ચૌદસો એકાવન, કઠોળી ત્રણસો પંચોતેરથી ચારસો પંચોતેર, રાજમા છસોથી તેરસો નેવું, મગફળી જાડી અગિયારસોથી ચૌદસો સત્તર, મગફળી ઝીણી બારસો ત્રીસથી ચૌદસો વીસ, તલ સોળસો ચાલીસથી એકવીસો, એઈડા અગિયારસો પચીસથી બારસો અઠ્યાવીસ, અજમો બે હજારથી સત્યાવીસો, સોયાબીન નવસો ત્રીસથી એક હજાર નવ, સિંગફાડા નવસો ત્રીસથી પંદરસો નેવ્યાસી, કાળા તલ એકત્રીસો સિત્તેરથી અડતાલીસો સિત્તેર, લસણ અગિયારસો પચાસથી અઢારસો પચાસ, ધાણા તેરસો સાઠથી અઢારસો નેવું, મરચાં સૂકા એકવીસોથી સુડતાલીસો ત્રીસ, ધાણી ચૌદસો પચાસથી ઓગણીસો પંદર, વરિયાળી ચૌદસોથી એકવીસો સિત્તેર, જીરું સત્તરસો સિત્તેરથી તેતાલીસો પચીસ, રાઈ બારસો ચાલીસથી પંદરસો સત્તાણું, ઈસબગુલ આઠસોથી ત્રેવીસો પચાસ, કલોંજી એકત્રીસો એંશીથી સુડતાલીસો પાંસઠ, રાયડો એક હજાર પચાસથી બારસો સિત્તેર, રસકાનું બી અડતાલીસોથી પંચ્યાસીસો ત્રીસ, ગવારનું બી એક હજાર પચાસથી અગિયારસો અગિયાર. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની. ગોંડલમાં કપાસનો ભાવ બારસો એકાવનથી સોળસો એકત્રીસ, ઘઉં લોકલ ચારસોથી પાંચસો એકાવન, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો દસ, મગફળી ઝીણી એક હજાર એક્યાસીથી પંદરસો એકાણું, સિંગ ફાડિયા નવસો સોતેરથી સોળસો એકવીસ, એયડા અગિયારસો એકાવનથી બારસો છન્નું, કાળા તલ પંદરસો એકથી પાંચ હજાર એકાવન, જીરું ત્રણ હજારથી ચુમ્માલીસો એકતાલીસ, ધાણા નવસો એકથી બે હજાર એકાવન. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની. જામનગરમાં જુવારનો ભાવ નવસોથી નવસો પાંત્રીસ, બાજરો ત્રણસોથી પાંચસો પંચાવન, ઘઉં ચારસોથી પાંચસો ચોસઠ, મગ એક હજારથી પંદરસો પાંસઠ, અડદ અગિયારસોથી ચૌદસો પાંચ, તુવેર નવસોથી તેરસો સાઠ, સોળી બસોથી બસો ચાલીસ, વાલ નવસોથી અગિયારસો, ચણા એક હજારથી અગિયારસો ત્રીસ, ચણા સફેદ અગિયારસોથી અઢારસો પચીસ, મગફળી ઝીણી અગિયારસોથી ચૌદસો દસ, મગફળી જાડી એક હજારથી તેરસો પંચોતેર, મગફળી નવ નંબર અગિયારસોથી સોળસો પાંત્રીસ, તલ એક હજારથી ઓગણીસો એંસી, કાળા તલ ત્રણ હજારથી એકતાલીસો એંસી, રાયડો અગિયારસોથી તેરસો, રાઈ અગિયારસોથી તેરસો સિત્તેર, લસણ એક હજાર પચીસથી સત્તરસો એંસી, કપાસ એક હજારથી સોળસો પાંત્રીસ, જીરું ત્રણ હજારથી બેતાલીસો પાંત્રીસ, અજમો સોળસો પચાસથી પંચાવનસો, અજમાની ભૂસી પચાસથી બે હજાર પચાસ. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની, તો જુનાગઢમાં ઘઉંનો ભાવ ચારસો એંશીથી પાંચસો ચોત્રીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો પાંત્રીસ, બાજરો ત્રણસોથી ત્રણસો સિત્તેર, ચણા નવસો પચાસથી એક હજાર ચોર્યાસી. જ્યારે મિત્રો વાત કરીએ ચણા સફેદ એક હજારથી અઢારસો સિત્તેર, અડદ એક હજારથી પંદરસો પાંસઠ, તુવેર બારસોથી સોળસો ત્રાસઠ, મગફળી ઝીણી અગિયારસો પચાસથી તેરસો તેતાલીસ, મગફળી જાડી અગિયારસો ત્રીસથી તેરસો બોતેર, તલ ચૌદસોથી ઓગણીસો, જીરું ત્રણ હજારથી એકતાલીસો પચીસ, ધાણા સોળસોથી ઓગણીસો અઠ્ઠાણું, મગ તેરસોથી બે હજાર ચાર. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની. અમરેલીમાં કપાસનો ભાવ સાતસો નેવુંથી સોળસો ચાલીસ, સિંગ મઠ્ઠી આઠસો સાઠથી તેરસો સિત્તેર, ગીરના સિંગ એક હજાર પચાસથી તેરસો નેવું, સિંગ મોટી આઠસો વીસથી તેરસો પાંત્રીસ, સિંગ ફાડિયા પંદરસો ચાલીસથી પંદરસો સિત્તેર, તલ સફેદ એક હજાર પંચાણુંથી એકવીસો, કાળા તલ છવ્વીસોથી એકતાલીસો એકતાલીસો સાઠ, બાજરો ત્રણસો પિસ્તાલીસથી ત્રણસો પિસ્તાલીસ, ઘઉં ટુકડા ચારસો દસથી પાંચસો એંસી, તુવેર સાતસો ચાલીસથી ચૌદસો પંચાણું, એયડા અગિયારસોથી બારસો સિત્તેર, જીરું છત્રીસો પંદરથી તેતાલીસો પંદર, રાઈ તેરસો નેવુંથી સત્તરસો પચીસ, ધાણા પંદરસો પચાસથી અઢારસો પાંસઠ. તો મિત્રો આ હતા આવતીકાલના બજાર ભાવનો અનુમાન. મિત્રો તમને આપણો વિડીયો કેવો લાગ્યો તે પણ કહેજો અને સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો, જેથી દરેક ખેડૂત મિત્રોને માહિતી મળતી રહે. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.